હાકલો ને ચિથરાનો ઢીંગલો ધૂણે ભલામણા. અહીંયા આ પાંચ તલાવડાના ટીંબા માથે એક હૃદયનો હાકલો હતો સાહેબ. હૃદય, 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 જેને એક ભગવતીની સામે તાર લગાડી દીધો સાહેબ. સુખમાં અને દુઃખમાં જ્યાં ભગવતીને યાદ કરતા હોય, નવખંડની માથે જેથી વિપતના વાદળા ઘેરાઈ ગયા અને સિંધની માલિપા હમીર સુમરાની સામે જેને બાથ પીડી, તેથી તેથી મારી હોયાની પીઠબાઈને યાદ કરીને મા ભગવતી પીઠળ જેની હખા થઈ ગયા. એમ એક દી હોળ હોરાટ અને તેર પરજુની માથે જ્યારે સોલંકી સુબો પોતાની ફૌજને લઈ અને ઉપરકોટ જુનાગઢની માથે ઘેરો ઘાલી દીધો સાહેબ. ઘેલી ફરતા એ તોપુના મોરસા મંડાઈ ગયા. પણ કવિ કે રાણીએ રાણા નીપજે, દાસીએ સંપત ન હોય, માળી શીશે સોકડા, એમાં રત વગેરેના ફળ ન હોય. તેથી એ જુનાગઢની માલપા કોઈ કામદાર સિપાહીએ જઈ અને જુનાગઢના ધણી રાજા રાધિયાસને એટલું કીધું કે એ જુનાના ધણી મહારાજ, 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 સિદ્ધરાજ સોલંકીની ફૌજ આવી અને જુનાગઢ ફરતી ઘેરો ઘાલીને પડ્યા છે. એ ઉપરકોટના ગઢના દરવાજા બંધ થઈ ગયા છે. અને તેથી જુનાના ધણીને એટલું કીધું કે મહારાજ, હા હા, અજીતભાઈ ભીમુભાઈ ડાભી પરિવાર એકાવનસો રૂપિયા શિખર નિમિત્તે આપે છે. જોરદાર તાળીથી વધાવી લ્યો. તેથી કોઈ તેથી કોઈ તેથી કોઈ કામદારે છે એને જુનાગઢના ધણીને એટલું કીધું કે હે મહારાજ, જુનાગઢની માલપા બાળો હાથ નથી અને ફરતા સિદ્ધરાજ સોલંકીની ફોજ લાગી ગઈ છે. ઉપરકોટના દરવાજા બંધ કરી કરીને આપણે કેટલાક દિવસો આવી રીતે જીવશું. તેથી જુનાગઢના ધણીએ એટલું કીધું કે ભાઈ, આટલા દિવસોના વાણા વાઈ ગયા, કોઈ મારી પાસે આવીને ખબર અંતર પૂછતા નથી, આજ તે પૂછ્યું એનું કારણ શું છે? તેથી જુનાગઢના સિપાહી એટલું કીધું કે એ જુનાના ધણી, જેથી કોઈ દુનિયાની માલપા ક્ષત્રિયોની માથે વિપતના વાદળા ઘેરાઈ ગયા અને દુઃખના દાડા આવ્યા ને, આ ધરતીની માથે ક્ષત્રિયોએ ભગવતી ભેળિયા વાળીના આશરા લીધા છે, તો એ જુનાના ધણી મહારાજ, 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 દુનિયાની માલપા રાફડા ક્યાંય હુના નથી, કોઈ રાફડાની માલપા મણિધર બેઠો હોય. એ જુનાના ધણી, જો જુનાગઢની રયતને ઉગારવી હોય ને તો કોઈ ભગવતી ભેળિયા વાળીનો આશરો લઈ લે, જુનાના ધણી લઈ લે બાપ. પણ સાહેબ, આ ધરતીની માથે નવ લાખ લોબડિયાળી થઈ ગઈ ને, તેથી જુનાના ધણીએ એટલું બધું, ભાઈ આ ઉપરકોટ ફરતી તો સોલંકીની તોપોના મોરસા મંડાઈ ગયા છે ને સોલંકી સુબો ઉપરકોટનો દરવાજો ઉખડે અને જુનાની રયતની માથે બળવો કરે, દરવાજો ખોલાય નહીં, ક્યાં જાવ, કોને કહો? પણ સાહેબ, જુનાથી થોડેક દૂર ગીરના નાકાની માથે ગળધરાના ઘાટ માથે મારી મોમડિયાની જ્યાં આઈ ખોડલ બેઠી છે સાહેબ. તેથી તેથી જુનાના સિપાહી એટલું કીધું કે આ જુનાના ધણી, અહીંથી ગળધરો દૂર નથી, અહીંથી ગમે એ ગુપ્ત માર્ગે અહીંથી જુનાગઢની માલપાથી નીકળીને જો ગળધરા સુધી પહોંચી જાઓ ને તો ગળધરાના ઘાટવાળી મારી મોમડિયાની આઈ ખોડિયાર કમો તે મરવા નહીં દે બાપ. યશપાલસિંહ ચંદુભા ચુડાસમા એકાવનસો રૂપિયા શિખર નિમિત્તે આપે, જોરદાર તાળીથી વધાવી લ્યો છે. બળુભા ભરોહો રાખજો, આ બધું ભરોહાથી જ થાય છે. હા હા, ભરોહાથી થાય. એ બાવલિયાને પૂછો, ભરોહાથી જ થઈ જાય સાહેબ. એ બેઠી છે, બેઠી છે ને બેઠી છે, આટલું રાખો એટલે થઈ જાય. મહારાજ, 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 જો ગળધરાના ઘાટ સુધી પહોંચી જાવ ને તો ગળધરાના ઘાટ માથે દોઢિયા ત્રિશુળ ખોડીને મારી મોમડિયાની આઈ ખોડલ બેઠી છે, એ મરવા નહીં દે બાપ.
તેથી જુનાગઢના ધણીએ એટલું કીધું કે મારી જૂનાની રયતને નોંધારી મેકી અને જો આઈના આશરે જાવ ને તો તો મારી રાજપૂતાઈ લાદે, એમનામ ન જવાય બાપ. કારણ કે સાહેબ ગમે એવો મોર હોય ને તો પીસાથી રળિયામણો હોય, એમ રાજા ગમે એવો હોય તો પોતાની રૈયતથી રળિયામણો હોય. અને તેથી એ જુનાગઢના સિપાહી એટલું કીધું કે મહારાજ જો કદાચ ગળધરે ન જવું હોય તો જૂનાની માલિપા બાળો હાથ નથી, જૂનાનું રાજ વાંધ્યું જાય છે, તમે નવા બીજા એક લગ્ન કરી લ્યો. દોલુભાઈ બનુભાઈ ડાભી પરિવાર એકાવનસો રૂપિયા શિખર નિમિત્તે આપે છે. જોરદાર તાળીથી વધાવી લ્યો. માં ભગવતી જાજુ ખોડલ આપે છે. તેથી જૂનાના ધણી કહેવા માંડ્યા, ક્યાં જાવું, કોને મારા દુઃખની વાતો કરું? હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ, હે ભાઈ. બાપ, જુનાગઢની માલપા બાળો હાથ નથી, મને ખબર છે, પણ કોને કહું, ક્યાં જાવ? અને આટલી ઉંમરે જૂનાની માલપા બાળો હાથ નથી, મને ખબર છે, પણ આટલી ઉંમરે કદાચ તમે એમ કહો છો કે બીજા લગ્ન કરી લ્યો ને જૂનાની માલિપા જો કદાચ રાજનો વારસદાર થઈ જાય ને તો જુનાગઢની ગાદીનો એ દીવો જલતો રે, પણ ક્યાં જાવ, કોને કહું? રણજીતસિંહ પોપટભાઈ મોરી પરિવાર શિખર નિમિત્તે એકાવનસો રૂપિયા આપે. જોરદાર તાળીથી વધાવી લ્યો. માં ભગવતી ખોડલ જાજુ આપે છે.
ઘનશ્યામસિંહ બળવંતસિંહ મોરી પરિવાર શિખર નિમિત્તે એકાવનસો રૂપિયા આપે, એને પણ જોરદાર તાળીથી વધાવી ગયો. વાહ વાહ ખોડલ વાહ. ક્યાં જાઓ, કોને કહો? અને આટલી ઉંમરે કોઈ રાજપૂત એની દીકરીના લગ્ન મારી હારે કરી દે એવું હું માનું કેમ બાપ? તેથી જુનાગઢના કામદાર સિપાહી એટલું કીધું કે જૂનાના ધણી, આ બાજુમાં આપણું ધારી નગર રહ્યું ને, ધારી નગરની માલિપા પરમારના દીકરી, નામ જેનું સોમલ દેશે, ઘડિયા લગન ને ઘડિયા તોરણ લે આવડી રાજકન્યા છે. અને જૂનાના ધણી જો તમે કહેતા હોય, જૂનાના ધણી જો તમારો હુકમ હોય ને બાપ, તો અમે ગુપ્ત રસ્તેથી ધારીની માલિપા જઈને ધારીના પરમારને કાને વાત નાખીએ. અને જો ધારીના પરમાર હા ભણે ને તો મરતા પહેલા એકવાર રાજનો વારસદાર જૂનાની માલિપા થઈ જાય બાપ. આહા, મારી મોમડિયાની ખોડિયાર. નીરુભાઈ દોલુભાઈ બારડ પરિવાર શિખર નિમિત્તે એકાવનસો રૂપિયા આપે. મારી ભગવતી આઈ પાંચ તલાવડા વાળી ખોડિયાર જાજુ આપે સાહેબ.
મારો જૂનાનો ધણી કે જાવ જા, જાવ બાપ, જાવ બાપ, જાવ બાપ, જાવ બાપ, જાવ બાપ. મારા જૂનાના ધણીનો હુકમ છે, જાઓ સાહેબ. જો અત્યારે જૂનાનો આવો માઠો દિવસ છે ને માઠી વેળા છે, અને આવા સમયે જો કોઈ રાજપૂત મારી સામે, મારા જૂનાની સામે મીટ માંડે અને જો એના દીકરી મારા જુનાગઢની માલિપા આપે ને, તો જાવ જઈ અને કોઈ ધારીની માલિપા પરમાણુને વાત કરો સાહેબ. જૂનાની માલિપાથી સિપાહીઓ હાલી નીકળ્યા. આવડા જૂનાના સિપાહીઓ આવ્યા ધારીની માલિપા.
ક્યાં જાય, ક્યાં જાય, ક્યાં જાય? ગરવા ગઢીનાર જૂનાની માલપાથી પાંચ સિપાહીઓ ગુપ્ત માર્ગેથી નીકળ્યા. ધીમે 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 સોલંકીની કોઈ ફોજને ખબર ન પડે એમ ધારીની માલપા આવીને પરમાર ડાયરોની માલપા કાવા કહુંબા પી, ચા પાણી પી અને ધારીના પરમારુના કાને વાત નાખી જુનાગઢની માલિપા આવ્યા છે, જુનાગઢના ધણીનો હુકમ છે. અત્યારે જુનાગઢ ફરતા તો ઉપરકોટના ગઢના કાંગરાને સિદ્ધરાજ સોલંકીની ફોજે ઘેરી લીધા છે. અને જુનાની માલિપા જુનાના ધણીને બાળો હાથ નથી, પણ જો તમારી દીકરી સોમલદે પરમારનું માંગુ લઈને આવ્યા છે, જો સોમલદેના પીળા હાથ અમારા જુનાના ધણી હારે કરી દ્યો ને તો જુનાગઢની ગાદીનો કદાચ વારસદાર જો ત્રિલોકના નાથને ભગવતી ભેળિયા વાળીઓ આપી દે ને તો જુનાગઢના રાજનો દીવો જલતો રહે, નગર ઉપરકોટની માલિપા કાળું અંધારું થઈ જાય છે. આવડા ધારીના પરમારું મનમાં વિચાર કરે, આવડા આવડા ધારીના પરમાર ડાયરો મનમાં વિચાર કરે, ગમે ની આપણે નાતમાં દીકરી તો દેવી જ છે, પણ જો જૂનાના ધણિયારે આપણી દીકરીના મંગળ ચાર ફેરા ફેરવી દઈને જો એમાંય કદાચ ભગવતીને વાત રાખવી હોય અને જો જૂનાની માલિપા કદાચ રાજનો વારસદાર થઈ જાય ને તો જુનાગઢની અને આપણા ધારીની બેયની વાહવાહ થઈ જાય. જુનાગઢની માલિપાથી આવેલા સિપાહીઓની હારે હોમલદે પરમારના ઘડિયા લગ્નને ઘડિયા તોરણ લીધા. જુનાગઢના સિપાહીઓને કીધું કે જુનાગઢના ધણીને કહેજો વેલાહાર જાડેરી જાન લઈ અને ધારીની માલિપા પધારે. એ આટલી વાત લઈ અને જુનાગઢના સિપાહીઓ ગુપ્ત રસ્તેથી પાછા જુનાગઢની માલિપા આવ્યા. સાહેબ, એક બાજુ ઉપરકોટ ફરતા સોલંકીની ફોજ લાગી ગઈ છે, તોપોના મોરસા મંડાઈ ગયા છે. આવી દુશ્મના વટની વચ્ચે જુનાગઢના ધણીના અંગની માથે પીઠીઓ ચોળાઈ ગઈ છે.
કોઈને ખબર ન પડે એમ ગુપ્ત રસ્તેથી પાંચ પંદર માણસોને લઈને જૂનાનો ધણી તેથી ધારીની માલિપા એ લીલા તોરણ સોરીના ચાર ફેરા ફરવા માટે મારો જૂનાનો ધણી નીકળ્યા સાહેબ. પરમાર ડાયરાની આંગણાની માલિપા જૂનાના ધણીને ચાર ફેરા ફેરવીને જાનની જેને વિદાય આપી સાહેબ. પણ વેલડાની માલિપા બાજુમાં એક દાસીને લઈને હોમલદે પરમાર જેથી ધારીની માલિપાથી ગામના સીમાડાની માથે નીકળ્યા, ગળધરાના ઘાટ માથે મારી મોમડિયાની આઈ ખોડિયારનો નેજો જોયો હો બાપ. હા ખોડલ, હા ખોડલ, હા ખોડલ, મારી આઈ ખોડિયારનો નેજો જોયો. એ મારી પાસે તલાવડાના ટીંબાની દેવી મારી મોમડિયાની ખોડિયાર. મા મા મારી ગળધરાના ઘાટની દેવી અરબા. અને ઈ હોમલદે પરમાર તેથી મારી આઈ ખોડિયારને શું કે, એ ધરાવાળી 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 ખોડલ માં ધરાવાળી. એ એ મારી ખોડલ ને નજરે ભાલીમાં ખોડિયાર ધરાવાળી. જય ખોડલ, જય ખોડલ, જય ખોડલ. ખોડિયાર ધરાવાળી. તને મઘર હસવાળીએ પાણીમાં ખોડિયાર ધરાવાળી.
દે વાસના બુદ્ધિ દે ભગવાની, મારી હૃદયમાં જ્ઞાન દે, ચિત્ત પર ધ્યાન દે, અભય વરદાન દે માં શંભુડાની. મારી દુઃખ રે દૂર કર, સુખ ભરપૂર કર, આશા સપૂર કર દાતરાણી. મારી સજન સહિત દે, કુટુંબ છે પ્રીત દે, જગમાં જીત દે મા ભવાની, મારી જગમાં જીત દે મા ભવાની, મારી જગમાં જીત દે મા ભવાની. બોલો ખોડલ માતની જય, પંચના દેવની જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ.